નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સપ્તાહને અંતે શેર બજારમાં તેજીની બોલબાલા જોવા મળી. ગ્લોબલ સંકેતોની પાછળ સેન્સેક્સ અને નિફ્ટીમાં ભારેખમ ઉછાળો જોવા મળ્યો છે. શેર બજારમાં આજે જોવા જઈએ તો માર્કેટમાં નવું બાઇંગ પણ જોવા મળ્યું છે. સ્થાનિક ઇન્સ્ટિટ્યુશન્સ, મ્યુચ્યુઅલ ફંડોની પણ બાઇંગ જોવા મળ્યું છે. પણ તે પહેલાં બીજું કે આગામી સપ્તાહે માર્કેટ કેવું રહેશે અને આ તેજી આવી તેની પાછળ કયા કારણો જવાબદાર છે, એના આપણે જવાબ આપણે આ વિડીયોમાં અંતમાં મેળવીશું. સૌપ્રથમ નજર કરીએ મુંબઈ શેર બજારના સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર. તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ છે એ 79,754 ખુલ્યો, ત્યાંથી ઘટીને 79,306 થઈ અને ત્યાંથી ઉછળી 80,000ની અતિ મહત્વની સપાટી કુદાવી અને 80,518 થઈ અને અંતે 80,436.84નું ક્લોઝિંગ આવ્યું, જે એક મજબૂત ક્લોઝિંગ કહી શકાય ટેકનિકલી. તો આ સેન્સેક્સમાં આજે 1330 પોઈન્ટનો મોટો ઉછાળો નોંધાયો છે. નિફ્ટી ઇન્ડેક્સ 24,334 ખુલ્યો, ઘટીને 24,204 થયો, ત્યાંથી ઉછળીને 24,563 થઈ અને અંતે 24,541.15 બંધ આવ્યો છે. નિફ્ટીમાં આજે 397.40નો ઉછાળો જોવા મળ્યો છે. આજના એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો રેશિયો પોઝિટિવ રહ્યો છે. 1872 સ્ટોક વધ્યા છે, 845 ઘટ્યા છે, 80 સ્ટોકમાં કોઈ ફેરફાર થયો નથી. 52 વીક હાઈ લોની વાત કરીએ તો આજના માર્કેટમાં 95 સ્ટોક એવા હતા કે જેમાં વર્ષની નવી ઊંચી સપાટી બતાવી છે, જ્યારે 31 સ્ટોક એવા હતા કે જેમાં વર્ષની નવી નીચી સપાટી બતાવી છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો 112 સ્ટોક એવા હતા કે જેમાં બુલ સર્કિટ હતી, તેજીની સર્કિટ હતી અને 76 સ્ટોક એવા હતા કે જેમાં લોઅર સર્કિટ હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર એક નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ હતા વિપ્રો, ટેક મહિન્દ્રા, ગ્રાસિમ, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને ટાટા મોટર. ટોપ લૂઝર્સની વાત કરીએ તો ટોપ લૂઝર્સમાં દિવીઝ લેબ, એસબીઆઈ લાઈફ અને ડોક્ટર રેડ્ડી, આ ત્રણ સ્ટોક હતા. મિત્રો, આજે સ્ટોક માર્કેટમાં તમને એમ લાગશે કે 1330 પોઈન્ટનો ઉછાળો કેમ આવ્યો, શું કારણ? તો સૌથી પહેલું કારણ છે કે અમેરિકામાં મોંઘવારી ઘટીને આવી છે. જુલાઈ મહિનામાં જે મોંઘવારી દર ત્યાં જાહેર થયો છે તે ઘટીને 3%ની નીચે આવ્યો છે, જેની અમેરિકાના stock market ઉપર સારી અસર જોવા મળી છે. બીજું, અમેરિકાનો ડાઉ જોન્સ જ્યારે 550 પોઈન્ટ ઉછળીને આવે ત્યારે તેની અસર એશિયાના તમામ stock market ઉપર પડી છે. એશિયાના તમામ stock market ઉછળીને આવ્યા છે, એટલે ગ્લોબલ માર્કેટમાં ઉછાળો આવ્યો, તેને કારણે ભારતીય શેર બજારમાં પણ આપણને ઉછાળો જોવા મળ્યો છે. હા, ત્રીજું કારણ એ છે કે સ્થાનિક ભારતીય શેર બજારમાં સંસ્થાકીય ખરીદી, ઇન્સ્ટિટ્યુશન, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુશન, સ્થાનિક સંસ્થાઓની ખરીદી, સ્થાનિક મ્યુચ્યુઅલ ફંડોની ખરીદી ચાલુ જ રહી છે. આ ઓગસ્ટ મહિનાની વાત કરીએ તો એમણે 31,450 કરોડની ખરીદી કરી લીધી છે. બીજું કે IT સ્ટોકમાં આપણને બાઇંગ જોવા મળ્યું છે, નવું બાઇંગ જોવા મળ્યું છે. કેમ કે અમેરિકામાં જેને કહેવાય કે જે મંદીના સંકેત હતા એની જગ્યાએ હવે મોંઘવારી ઘટીને આવતા તેજીનો સંકેત જોવા મળ્યો છે અને ભારતીય IT કંપનીઓની સૌથી મોટી આવક અમેરિકામાંથી થાય છે. જો અમેરિકાની ઇકોનોમી સ્ટ્રોંગ હોય તો IT કંપનીઓમાં તેજી થાય તે સ્વાભાવિક છે. એટલે આ એક ચોથું કારણ હતું. અને પાંચમું કારણ, ભારતીય કંપનીઓના જૂન ક્વાર્ટરના ફર્સ્ટ ક્વાર્ટરના પરિણામો ખૂબ પ્રોત્સાહક આવી રહ્યા છે. તેની માર્કેટના સેન્ટિમેન્ટ પર અસર પડી અને જેને કારણે મિડકેપ સ્ટોકમાં નવું બાઇંગ જોવા મળ્યું હતું. મિત્રો, આ આજના માર્કેટની વાત હતી. હવે આપણને સવાલ એ થાય કે આગામી સપ્તાહે માર્કેટ કેવું રહેશે? હા, તો હું તમને આ જે છેલ્લા વીતેલા સપ્તાહના 5 વિડીયોમાં આપ જોશો તો હું માર્કેટની અંગે જેમ કહી રહ્યો છું કે માર્કેટ વોલેટાઇલ રહેશે, બે તરફી વધઘટ જોવા મળશે. તમે જોયું હશે કે એક દિવસ એ તેજી, એક દિવસ મંદી, એક દિવસ તેજી, એક દિવસ મંદી. આજે ફરીથી પાછી તેજી સપ્તાહના અંતે જોવા મળી છે. એટલે આપણને એક નવો હોપ થાય કે હવે માર્કેટમાં પાછી ફરી નવી તેજી આવશે કે નવો ઇન્ડેક્સ જોવા મળશે. 85,000 અને 90,000ની વાતો માર્કેટમાં થવા માંડે છે. પણ હું આપને સ્પષ્ટ કહી દઉં છું કે માર્કેટ વોલેટાઇલ રહેવાનું છે. સેન્સેક્સમાં બે લેવલ, નિફ્ટીમાં અને સેન્સેક્સના બે લેવલ આપ ધ્યાનથી નોંધી લેજો. આગામી સપ્તાહે જો સેન્સેક્સ 81,345ની સપાટી કૂદાવે અને નિફ્ટી 24,851ની સપાટી કૂદાવે તો સેન્સેક્સ અને નિફ્ટીના નવા હાઈ બની શકે છે. ત્યાં સુધી આ બંને જે લેવલ છે સેન્સેક્સનું, ફરીથી બોલું છું, સેન્સેક્સનું 81,345 અને નિફ્ટીમાં 24,851 એ રેઝિસ્ટન્સ લેવલ છે. ત્યાં પ્રોફિટ બુકિંગ આવશે. એટલે મારી ટ્રેડરોને વિનંતી છે, ઇન્વેસ્ટરને પણ વિનંતી છે કે જેમાં નફો મળતો હોય પ્રોફિટ બુકિંગ કરતા રહેજો. માર્કેટના સેન્સેક્સ અને નિફ્ટી અને માર્કેટ પ્રાઇસ જે બ્લુ ચીપ સ્ટોક્સમાં છે જે બહુ જ હાઈ છે, એટલે સાવચેતીથી ટ્રેડિંગ કરજો. આગામી સપ્તાહે પણ આપણને માર્કેટ વોલેટાઇલ જોવા મળવાનું છે. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો શેર કરજો, લાઇક્સ કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. Thank you very much.